Yes, done. Next Monday આપણે મીટિંગ રાખી દઈએ.
સર, આવીએ?
અરે પરેશ!
નમસ્તે, નમસ્તે સર.
અરે આવો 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 ભાઈ.
સર, મીઠાઈ.
શાની મીઠાઈ?
અરે, આ હર્ષના 12 સાયન્સમાં 90% આવ્યા છે.
ઓ, congratulations, congratulations.
Thank you, thank you.
બેસો, બેસો. હવે આગળનો શું પ્લાન છે?
બસ, હવે વડોદરાની બેસ્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લઈશ અને પછી માસ્ટર્સ માટે આઉટ ઓફ ઇન્ડિયા જવાનો વિચાર છે.
પણ સાહેબ, વડોદરામાં એન્જિનિયરિંગ માટેની કઈ સારામાં સારી કોલેજમાં એડમિશન લેવું એ જ નથી સમજાતું.
KJIT Savli, the best engineering college.
KJIT Savli?
પણ એ તો છેક સાવલી છે.
અરે વાહ બેટા વાહ! <laughs> તું માસ્ટર્સ કરવા માટે આઉટ ઓફ ઇન્ડિયા જવા તૈયાર છે, પણ બેસ્ટ એન્જિનિયરિંગ માટે સાવલી જવા તૈયાર નથી. જો, કેજેઆઈટી સાવલીમાં તને મળશે બેસ્ટ એજ્યુકેશન, બેસ્ટ ટ્રેનિંગ. અરે, બહુ બધી સુવિધાઓ છે ત્યાં. ડિસ્ટન્સ નહીં, બેસ્ટ એજ્યુકેશન જુઓ. મારું માનો, એક વખત કેજેઆઈટી સાવલીની મુલાકાત લો. KJIT Savli is the right choice.
Hmm hmm.
KJIT Savli Vadodara, BE Diploma D2D Engineering. Get 100% placement or 100% fee return. Log on to our website www.kjit.org or call us at 8980314190.